કૃષ્ણ કનૈયા લાલ કી જય. મન મારું મુંજાય રે વાલાને મળવા.
મન મારું મુંજાય રે વાલાને મળવા.
વા મન મારું મુંજાય રે વાલાને મળવા.
મન મારું મુંજાય રે વાલાને મળવા.
વા દિલ મારું દુભાય રે વાલાને મળવા.
દિલ મારું દુભાય રે વાલાને મળવા.
લા કૈલાસ ધામે જાવું છે, ભોળાનાથને મળવું છે.
કૈલાસ ધામે જાવું છે, ભોળાનાથને મળવું
છે. કૈલાસ ધામે જાવું છે, ભોળાનાથને મળવું છે.
છે. કૈલાસ ધામે જાવું છે, ભોળાનાથને મળવું
છે. મારા ભોળાનાથને મળવા રે વાલાને મળવા. ભોળાનાથને મળવા રે
વાલાને મળવા.
આ મન મારું મુંજાય રે વાલાને મળવા.
મન મારું મુંજાય રે વાલાને મળવા.
આ દિલ મારું દુભાય રે વાલાને મળવા.
દિલ મારું દુભાય રે વાલાને મળવા.
આ હરિદ્વાર મારે જાવું છે, ગંગા નદીમાં નાવું છે.
હરિદ્વારમાં
રમા જાવું છે,
ગંગા નદીમાં નાવું
છે. મારા કૃષ્ણ કનૈયાને મળવા રે વાલાને મળવા. કૃષ્ણ કનૈયા મળવા
રે વાલાને મળવા.
વા મન મારું મુંજાય રે વાલાને મળવા.
મન મારું મુંજાય રે વાલાને મળવા.
વા દિલ મારું દુભાય રે વાલાને મળવા.
દિલ મારું દુભાય રે વાલાને મળવા.
આ ગોકુળમાં મારે જાવું છે, જમનાજીમાં નાવું છે.
ગોકુળમાં મારે જાવું જમનાજીમાં નાવું
છે. એવા કૃષ્ણ ભગવાનને મળવા રે વાલાને મળવા, કૃષ્ણ ભગવાનને મળવા
રે વાલાને મળવા.
આ મન મારું મૂંઝાય રે વાલાને મળવા.
મન મારું મૂંઝાય રે વાલાને મળવા.
આ દિલ મારું દુભાય રે વાલાને મળવા.
દિલ મારું દુભાય રે વાલાને મળવા.
આ અયોધ્યા મારે જાવું છે, સરયુ નદીમાં નાવું છે.
અયોધ્યા મારે જાવું છે, સરયુમાં મારે નાવું
છે. મારે સીતારામના દર્શન કરવા રે વાલાને મળવા, સીતારામના દર્શન કરવા રે
રે વાલાને મળવા.
આ મન મારું મૂંઝાય રે વાલાને મળવા.
મન મારું મૂંઝાય રે વાલાને મળવા.
આ દિલ મારું દુભાય રે વાલાને મળવા.
દિલ મારું દુભાય રે વાલાને મળવા.
આ રણુજા મારે જાવું છે, રામ સરોવરમાં નાવું છે.
રણુજા મારે જાવું છે, રામ સરોવરમાં નાવું છે.
સેવા રામા પીરને મળવા રે વાલાને મળવા.
રામા પીરને મળવા રે વાલાને મળવા.
આ મન મારું મૂંઝાય રે વાલાને મળવા.
મન મારું મૂંઝાય રે વાલાને મળવા.
આ દિલ મારું દુભાય રે વાલાને મળવા.
દિલ મારું દુભાય રે વાલાને મળવા.
આ ડાકોર મારે જાવું છે, ગોપી તળાવમાં નાવું છે.
ડાકોર મારે જાવું છે, ગોપી તળાવમાં નાવું
છે. એવા રણછોડ રાયને મળવા રે વાલાને મળવા.
રણછોડરાયને મળવા રે વાલાને મળવા.
આ મન મારું મૂંઝાય રે વાલાને મળવા.
મન મારું મૂંઝાય રે વાલાને મળવા.
આ દિલ મારું દુભાય રે વાલાને મળવા.
દિલ મારું દુભાય રે વાલાને મળવા.
બાખલવડ મારે જાવું છે, યાલણ સાગરમાં નાવું છે.
એ બાખલવડ મારે જાવું છે, હાલણ સાગરમાં નાવું છે.
છે મારી આવડ માતને મળવા રે વાલાને મળવા.
આવડ માને મળવા રે વાલાને મળવા.
હા, મન મારું મૂંઝાય રે વાલાને મળવા.
મન મારું મુંજાય રે વાલાને મળવા.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.